નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ જાણવા માટે Gujarat APMC બજાર ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ. હરસોલ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1501 રૂપિયો. ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડમાં 1428થી લઈને 1470 રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 1390થી લઈને 1508 રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં 1361થી લઈને 1400 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1315થી લઈને 1532 રૂપિયા. ચોટાણા માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1426 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 1360થી લઈને 1540 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં 1301થી લઈને 1535 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 1040થી લઈને 1548 રૂપિયા. આંબલિયાસણ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1447 રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં 1225થી લઈને 1511 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1541 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 1186થી લઈને 1581 રૂપિયા. વડાલી માર્કેટ યાર્ડમાં 1355થી લઈને 1521 રૂપિયા. બહુચરાજી માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1464 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1530 રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં 1431થી લઈને 1511 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં 1351થી લઈને 1518 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 1326થી લઈને 1476 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં 1400થી લઈને 1535 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1514 રૂપિયા. જાદર માર્કેટ યાર્ડમાં 1460થી લઈને 1500 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1510 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1510 રૂપિયા.